મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના મારા દુકાનના નવા વિડીયોમાં. તો આજે હું તમને મારી દુકાન બતાવવાનો છું અને હું છેલ્લા એક વર્ષથી દુકાન ચલાવું છું. તો આજે તમને મારા દુકાનમાં શું શું વસ્તુ છે એ તમને બતાવવાનો છું. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. શું શું સામાન છે અને કયા કયા મશીન છે તમને હું મારા વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો ચાલુ કરીએ. આ છે કોમ્પ્યુટર અને આ છે લેમિનેશનનું મશીન અને આ બંને ઓલ ઇન વન પ્રિન્ટર કેનનનું છે અને આ એપ્સન સબ્લિમેશનનું અને આ કપનું મશીન અને આ ટી શર્ટ પ્રિન્ટિંગનું મશીન અને જોઈ લ્યો, આ રીતની કંઈક દુકાન છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ મારો નાનકડો એવો વ્લોગ ગમ્યો હશે. તો ફરી મળીશું આવા નાના એવા વિડીયોમાં. તો ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.